Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને આપી ગર્ભિત ધમકી. પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન ના કરે. હું પોલીસને કહું છું કે તમારું નિષ્પક્ષ ચૂંટણી કરાવવાની છે. સામ પિત્રોડાના નિવેદનથી સર્જાયો વિવાદ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આપ્યો વળતો જવાબ. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની કાર કાચા રસ્તે ચઢી ન શકતા ટ્રેક્ટરથી ખેંચવાનો વારો. કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરી જોવા આવ્યા હતા. ખેંદા ગામના કાચા રસ્તાના ઢાળ પર ગાડી ફસાતા બની હતી ઘટના. પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ઉતરશે. ચૂંટણી પ્રચારમાં 27 એપ્રિલે વલસાડના ધરમપુરમાં કરશે સભાને સંબોધન. તો આજથી ક્ષત્રિય આંદોલન પાર્ટ 2નો થયો પ્રારંભ. રાજકોટ અને કચ્છથી ધર્મરથનો કરાવ્યો પ્રારંભ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે ફરી એક વખત પોલીસને ગર્ભિત ધમકી આપી છે. બનાસકાંઠાના ગેનીબેન ઠાકોરે પોલીસને ધમકી આપી છે. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, જેઓ વારંવાર તેમના નિવેદનોને લઈને વિવાદમાં આવી રહ્યા છે, ત્યારે ફરી એક વખત તેમણે પોલીસને ગર્ભિત ધમકી આપી છે. પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે, જેના ઉપર પોલીસના ફોન આવે એ નંબરો રાખજો. હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. હું પોલીસને કહું છું કે તમારું કામ નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન લેવાની તમારી જવાબદારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈને એનું કલેક્શન કરવાની જરૂર નથી. ગંભીર આક્ષેપો પોલીસ પર કરવામાં આવ્યા છે. ગેનીબેને કર્યા છે આ ગંભીર આક્ષેપો. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ગર્ભિત ધમકી આપી છે. આ પહેલા પણ તેઓ આ પ્રકારનું વિવાદાસ્પદ નિવેદન આપી ચૂક્યા છે, પોલીસને લઈને નિવેદન આપી ચૂક્યા છે અને સાથે જ ધાક ધમકીને લઈને વાત કરી ચૂક્યા છે. ત્યારે કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ફરી એક વખત ગર્ભિત ધમકી આપી છે. પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે, જેના ઉપર પોલીસના ફોન આવે એ નંબરો રાખજો. હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. હું પોલીસને કહું છું કે તમારું કામ નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન લેવાની તમારી જવાબદારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈને તેનું કલેક્શન કરવાની જરૂરિયાત નથી.
તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી. એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વાર કરવાની છે. અને 58 વાર નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે તો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં. એટલી વાત કહીને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
નિવેદનને આપણે સાંભળ્યું છે કે ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ધમકી આપી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હરીશ ઠાકોરજી. હરીશ, કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર વારંવાર પોલીસને લઈને વિવાદિત નિવેદનો આપી રહ્યા છે, ત્યારે ફરી એક વખત તેમણે પોલીસને ગર્ભિત ધમકી આપી છે. શું કહેશો, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જે વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર સભાઓ ગજવવામાં આવી રહી છે અને આ સભાઓમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ દ્વારા ઊંચા ઊંચા સ્વરે જાહેરાતો પણ કરવામાં આવી રહી છે. ત્યારે આજની વાત કરવામાં આવે તો આજે લોકસભાના ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોલીસને ગંભીર ધમકી આપી છે. ગેનીબેન ઠાકોરનું કહેવાનું થાય છે કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબર લઈ રહી છે અને તેમના નંબર લઈ અને એક લિસ્ટ તૈયાર કરી રહી છે કે જે આગામી સમયમાં કોંગ્રેસના કાર્યકરોને પજવવાનું કામ કરશે. જેને લઈ ગેનીબેન ઠાકોરે એક વિવાદિત નિવેદન એવું આપ્યું છે પોલીસને સંબોધીને કે તમે દમદાટી આપતા નહીં અને તમારા આકાઓનું રાજ કાયમી રહેશે નહીં. ગેનીબેનના આ નિવેદન બાદ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ભારે ચર્ચા જાગી છે અને ગેનીબેનના આ નિવેદનની નિંદા પણ થઈ રહી છે. પિનલ.
જી, તેની સાથે જ ગેનીબેન જે પ્રકારે આ રીતે પોલીસ ઉપર ગંભીર આક્ષેપો લગાવી રહ્યા છે, શું કહી શકાય? કાયદા ઉપર આ પ્રકારના આક્ષેપો, આરોપો જે એમાં કેટલું તથ્ય છે, શું સામે આવી રહ્યું છે?
ચોક્કસ, જ્યારે જ્યારે ચૂંટણી હોય છે ત્યારે વિપક્ષની વાત હોય તો વિપક્ષ હંમેશા સૌથી પહેલા ફર્સ્ટ ટાર્ગેટ તરીકે તંત્રમાં પોલીસને નિશાને લીધું હોય છે. તેવી જ રીતે ગેનીબેન ઠાકોરે પણ આજે પોલીસને નિશાના ઉપર લઈ અને આ નિવેદન આપ્યું છે. ગેનીબેન ઠાકોર જણાવી રહ્યા છે કે 8 તારીખ સુધી પોલીસ કર્મચારીઓને સરકાર દ્વારા સારી સારી ઓફરો આપવામાં આવશે, પરંતુ ત્યારબાદ બધું ભૂલી જવામાં આવશે. અને સાથે સાથે તેમણે એવું પણ જણાવ્યું છે કે પોલીસ કર્મીઓને જે પગાર છે તે પગાર ભાજપ નથી આપતી, પરંતુ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાનો પગાર મળે છે, જેથી પોલીસે પણ સાવધાન રહેવું જોઈએ. અને જો આવી તેમ છતાં પણ પોલીસ ફરિયાદો કરતી હોય તો તેઓના નંબર લઈ લેવા અને તે નંબર લીધા બાદ તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની પણ એક ગર્ભિત ધમકી આપે છે. એટલે કે કહી શકાય કે આ આખે આખો મુદ્દો રાજકીય મુદ્દો બની ગયો હોય તેવું જોવા મળી રહ્યું છે. પિનલ.
જી, ચોક્કસથી. અને તેની સાથે જ બનાસકાંઠામાં શું માહોલ જોવા મળી રહ્યો છે? ગેનીબેન વારંવાર જે રીતે આ સવાલો ઊભા કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક લોકશાહી પર સવાલો છે, પોલીસ પર સવાલો છે, કાયદા પર સવાલો છે. શું કહેશો, બનાસકાંઠામાં એક કેવો માહોલ જોવા મળી રહ્યો છે આ બધી જ બાબતોને લઈને?
ચોક્કસ જણાવીશ, બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પોતપોતાના ઉમેદવારોની જાહેરાત કરીને 1.5 માસ જેટલો સમય થઈ ગયો છે અને ચૂંટણીના પ્રક્રિયા જે છે તે પણ દોઢેક માસ થઈ ગઈ છે. પરંતુ જેમ જેમ મતદાનની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે આ વખતે પ્રથમ વખત કોંગ્રેસ પણ અહીં અગ્રેસર જોવા મળી રહ્યું છે અને કોંગ્રેસ આ વખતે આક્રમક પ્રચાર પ્રસાર ચલાવી રહ્યું છે અને તમામે તમામ જગ્યા પર જ્યાં ગેનીબેન ઠાકોર સભા કરવા સંબોધવા માટે જાય છે ત્યાં તેઓના આક્રમક ભાષણની ચર્ચા ખૂબ જ મોટા પ્રમાણમાં થઈ રહી છે. તો બીજી તરફ ભાજપની વાત કરવામાં આવે તો ભાજપ દ્વારા અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. વર્તમાન સમયમાં જોતા જે રીતે ગેનીબેન પ્રચાર કરી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ગેનીબેન આ વખતે આક્રમક બની અને ફ્રન્ટ ફૂટ ઉપર પ્રચાર કરતા હોય તેવું જોવા મળી રહ્યું છે. પિનલ.
જી, ચોક્કસથી હરીશ, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે ગેનીબેન ઠાકોર ત્યાં પ્રચાર કરી રહ્યા છે, પ્રચારની સાથે સાથે દર વખતે જે પોલીસને લઈને નિવેદનો આપી રહ્યા છે, લોકશાહીને લઈને જે નિવેદનો આપી રહ્યા છે, તો તેની ચોક્કસપણે અસર જનતા પર જોવા મળી શકે છે. કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેમના પ્રચાર પ્રસારના ખૂબ જ વખાણ થઈ રહ્યા છે અને આ જ એક એવી બેઠક છે જે કોંગ્રેસ તરફી વધુ જોવા મળતી હોય તેવા પણ અહેવાલો જોવા મળી રહ્યા છે અને તેમનો પ્રભાવ પણ બનાસકાંઠામાં વધારે જોવા મળી રહ્યો છે.
કોંગ્રેસના સલાહકાર ગણાતા સેમ પિત્રોડાના સંપત્તિના નિવેદનથી વિવાદ થયો છે. પિત્રોડાએ વિરાસતની સંપત્તિ પર ટેક્સ લગાવવાની વકાલાત કરી છે. સેમ પિત્રોડાએ જણાવ્યું હતું કે ભારતમાં સંપત્તિમાં સમાનતા લાવવાની જરૂર છે. ભારતમાં સંપત્તિનું સમાન વિતરણ થવું જોઈએ. ભારતમાં પણ વિરાસત ટેક્સ જેવી નીતિની જરૂર છે. સેમ પિત્રોડાએ અમેરિકાના વિરાસત ટેક્સનો ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે અમેરિકામાં માત્ર 45% સંપત્તિ પર પરિવારનો હક છે. યુએસ સરકાર સંપત્તિનો 55% ભાગ લઈ લે છે. જેના પર વડાપ્રધાન મોદી પલટવાર કરતા કહ્યું કે કોંગ્રેસ દેશના લોકોની સંપત્તિ છીનવી લેવા માંગે છે, જે તેમના સલાહકારના નિવેદનથી હવે જાહેર થઈ ગયું છે.
शाही परिवार के शाहजादे के सलाहकार, इस शाह परिवार के शाहजादे के पिताजी के भी सलाहकार, उन्होंने कुछ समय पहले कहा था, और ये परिवार उन्हीं की बात मानता है, उन्होंने कहा था कि हमारा देश का जो मिडिल क्लास है, मध्यम वर्गीय लोग हैं, जो मेहनत करके कमाते हैं, उन्होंने कहा उन पर ज्यादा टैक्स लगना चाहिए। ये इन्होंने पब्लिकली कहा है। अब ये लोग उससे भी एक कदम आगे चले गए हैं। अब कांग्रेस का कहना है कि वो इनहेरिटेंस टैक्स लगाएगी, माता पिता से मिलने वाली विरासत पर भी टैक्स लगाएगी। आप जो अपनी मेहनत से संपत्ति जुटाते हैं वो आपके बच्चों को नहीं मिलेगी, बल्कि कांग्रेस सरकार का पंजा उसे भी आपसे छीन लेगा। यानी कांग्रेस का मंत्र है कांग्रेस की लूट, कांग्रेस का मंत्र है कांग्रेस की लूट, जिंदगी के साथ भी और जिंदगी के बाद भी। जब तक आप जीवित रहेंगे कांग्रेस आपको ज्यादा टैक्स से मारेगी, और जब आप जीवित नहीं रहेंगे तो आप पर इनहेरिटेंस टैक्स का बोझ लाद देगी। जिन लोगों ने पूरी कांग्रेस पार्टी पैतृक संपत्ति मानकर अपने बच्चों को दे दी, वो लोग नहीं चाहते कि एक सामान्य भारतीय अपने बच्चों को अपनी संपत्ति दे।
But sir, one thing which is the Prime Minister is pointing out is the promise made by the Congress leader Rahul Gandhi or in the manifesto that if the Congress party will be voted to power, the party would conduct a survey to run a check on who possesses the wealth in the country and undertake an exercise to redistribute the same among the people.
It doesn't mean that you are going to take their wealth and give it to somebody. It means to create new policies so the concentration of wealth can be prevented. It's like Monopoly Act. Okay? It doesn't mean that I'll take your shirt away. All right? That's how do you read that? I don't understand. How can you do that? Okay? It's not physically possible to do that. But you can say the future policies would be such that this particular group cannot be into everything. There is a Monopoly Act in America also. We have to make sure that few people become so rich that they begin to run government. We have to make sure that's the requirement in democracy everywhere in the world. Nothing wrong in being rich, nothing wrong in accumulating wealth, but to what point? Let me tell you, in America, there is an inheritance tax. So if, let's say, one has $100 million worth of wealth, and when he dies, he can only transfer probably 45% to his children. 55% is grabbed by government. Now, that's an interesting law. It says, you in your generation made wealth. You are leaving now. You must leave your wealth for public. Not all of it, half of it. Which to me sounds fair. In India, you don't have that. If somebody is worth 10 billion and he dies, his children get 10 billion. Public get nothing. And law says you get half of it, public gets half of it. So these are the kind of issues people will have to debate, discuss. I don't know what the conclusion would be at the end of the day. But when we talk about redistributing wealth, we are talking about new policies, new programs that are in the interest of the people and not in the interest of super rich only.
લેકાવાડા ગામ રાજપૂત સમાજ દ્વારા એક સભાનું આયોજન થયું હતું, જેમાં નારીના માન સન્માન માટે ગામના યુવાનો અને વડીલોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લીધા હતા. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરના દરેક જિલ્લા તાલુકાની અંદર રાજપૂત સમાજની સાથે સાથે અન્ય સમાજમાં પણ રોષ છે, જેના અનુસંધાને જ આ વખતે બીજેપીને મત નથી આપવાનો, સાથે જ એમનું ટેબલ પણ મૂકવાનું નથી અને બૂથની અંદર પણ કોઈ ક્ષત્રિય બેસે નહીં. સર્વાનુમતે ગામના લોકોએ આ નિર્ણય લીધો છે.
ગુજરાતના પ્રસિદ્ધ એશિયાટિક સિંહના થતા મોત મામલે ગુજરાત હાઈકોર્ટે વહીવટીતંત્રને માર્મિક ટકોર કરતા કહ્યું છે કે એક મહિનામાં 3 સિંહના મોતની ઘટના છતાંય કોઈ ગંભીરતા નહીં અને સમગ્ર મુદ્દે કેમ કોઈ પગલાં નથી લેવામાં આવી રહ્યા, એનું કારણ શું છે? તંત્ર શા માટે મૂકદર્શક બની રહ્યું છે? સિંહોના મોત મામલે રજૂ કરાયેલા તપાસ અહેવાલ પર પણ નારાજગી વ્યક્ત કરી હતી.
જે ટ્રેકર હતા તો એમાંથી એક જણ નું નેગ્લિજન્સ હતું, કેમ કે એ ટ્રેક નથી કર્યું લાયનને, એટલે એને ડિસમિસ કરવામાં આવ્યું છે. અને બીજું એ બાકી જે બે ઇન્સિડન્ટ્સ છે એમાં એવું કીધું છે કે એ લોકો ઇન્ક્વાયરી કરી અને લાયન્સ ટ્રેકની આજુબાજુ ચાલતા હતા એટલે અકસ્માતો થયા છે. અને રેલવેઝે જે એફિડેવિટ ફાઇલ કરી અને એમાં એવું કીધું છે કે ભાઈ, લોકોમોટિવ ડ્રાઈવર્સ જે છે એ લોકોને પૂછવામાં આવ્યું તો ત્યારે સરખી કંઈ ડિટેલ્સ આપી નથી. જે ઇન્ક્વાયરી પણ કરવાની હતી સરખી રીતે એ પણ નથી કરી. ક્વેશ્ચન આન્સર ફોર્મમાં આખી ઇન્ક્વાયરી કરી છે. એટલે કોર્ટ આ બધું જોઈને બહુ જ આશ્ચર્ય હતી કે આ ડિપાર્ટમેન્ટ આ ઇન્ક્વાયરી ના કહેવાય, એટલે તમારે ઉચ્ચ સ્તરીય ઇન્ક્વાયરી કરવાની જરૂરત છે. એટલે આ બેસિકલી આઈ વોશ છે. અને અમે હવે ફોરેસ્ટ અને રેલવેઝના જે સેક્રેટરીઝ છે એ લોકોને કહીશું આમાં ઇન્ક્વાયરી કરવા માટે આ લાયનના મૃત્યુના બાબતે. હવે જે ટ્રેકર્સ છે એ લોકો લાયનનું મૂવમેન્ટ ટ્રેક કરતા હોય છે રેલવેઝની આજુબાજુમાં. ઇનફેક્ટ ખાલી રેલવેઝની આજુબાજુ નહીં પણ આખા ગીર ફોરેસ્ટમાં અને બધે કોર એ લોકો ટ્રેક કરતા હોય છે. એટલે એ લોકોની જવાબદારી બને છે કે એ લોકો અપડેટ આપતા રહે. હવે ચેઇન જે છે એ કેવી રીતે તૂટી છે એ તપાસ કરવાની જરૂરત હતી, પણ એ ક્યાંય થયું નથી. એટલે હવે સિનિયર ઓફિસર્સને બચાવવા માટે આ લોકોએ ટ્રેકર ઉપર બધું બ્લેમ નાખી દીધું છે કે ટ્રેકરે ઇન્ફોર્મ ના કર્યું હોય. હવે આ તો જ્યારે ઇન્ક્વાયરી થાય ત્યારે જ ખબર પડે શું હકીકત છે. રેલવેઝે એવું કીધું કે ભાઈ, એ લોકોને ઇન્ફોર્મેશન નહોતી મળી. લોકોમોટિવ ડ્રાઈવરે ના સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યા અને ફાઇન્ડિંગ્સ આપી દીધા છે અને કન્ક્લુઝન આપ્યું છે. એટલે આ બાબતે જે સરખી ઇન્ક્વાયરી થવી જોઈએ તો એ થઈ નથી. હવે ઓગસ્ટ 2023માં જે એ લોકોએ ફાઇલ કરી હતી એફિડેવિટ, એમાં જે મિનિટ્સ ડ્રો કરી અને એવું કીધું હતું કે ટ્રેન્સની સ્પીડ 20 કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. જ્યારે હમણાંની જે નવો એસઓપી ફોર્મ કર્યું તો એમાં 40 કિલોમીટર, એટલે ડબલ the speed એ લોકોએ કરી નાખી. એટલે કોર્ટનું ધ્યાન આ દોર્યું છે અમે અને કોર્ટે કીધું પણ. અને જ્યારે ટેમ્પરરી કોશન ઓર્ડર્સ ઇસ્યુ કરવામાં આવે છે તો ત્યારે 30 કિલોમીટર થઈ જશે. એટલે જે ઓગસ્ટમાં 20 હતું એ સીધું હવે 30 અને પછી સીધું 40, એટલે ડબલ કરી નાખ્યું. એટલે કોર્ટે કીધું આ તો રમત રમવાની વાત છે, જૂઠું બોલાય છે, એટલે સરખું કોર્ડિનેશન નથી. એટલે કોર્ટે આ બાબતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને રેલવેઝને ટકોર કરી છે કે ભાઈ, આમાં હવે અમે ઇન્ક્વાયરી જ કરાવશું હાઈ લેવલે અને તમે નહીં કરો હવે આ બાબત. જૂન મહિનામાં રાખી છે, લગભગ 26 જૂનની આજુબાજુ રાખી છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.